માંડવી તાલુકાના ભારાપર ગામની મહિલાઓને રાશન કાર્ડ હોવા છતાં રાશન ન મળતા મહિલાઓમાં તંત્ર સામે આક્રોશ. માંડવી તાલુકાના ભારાપર ગામની ખેડૂ મહિલાઓને છેલ્લા ઘણા સમયથી રાશન કાર્ડ હોવા છતાં તેમને રાશનની દુકાને દુર્ગાપુરમાં રાશન ન મળતા ભારાપર ગામની મહિલાઓએ રાશનના દુકાનદાર સામે તેમજ મામલતદાર કચેરી સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. રાધાબેન કુંવરજી કેરાઈ, વેલબાઈ રવજી કેરાઈ, વાલબાઈ હિરજી કેરાઈ, ધનબાઈ રામજી કેરાઈ વગેરે મહિલાઓએ મા ન્યૂઝ સામે ઇન્ટરવ્યૂ આપીને તંત્ર સામે નારાજગી બતાવતા જણાવ્યું હતું કે પૈસાદારો, શ્રીમંતો અને રાજકારણીઓને રાશન કાર્ડ મળે છે તો અમને કેમ નથી મળતું? અને મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે મામલતદાર કચેરીમાં ઘણા ધક્કા ખાવા પડ્યા છે, પરંતુ કચેરીમાં કોઈ પણ દાદ નથી આપતું. જો અમને રાશન નહીં મળે તો અમે મામલતદાર કચેરીમાં જલદ કાર્યક્રમો કરીશું. દુર્ગાપુર ગામના રાશન આપતા દુકાનદાર પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના જયેશ સાવલાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે ભારાપરની જે મહિલાઓને રાશન નથી મળતું તે નોન એનએસએફ કાર્ડમાં સામેલ છે એટલે તેમને રાશન નથી મળતું તેમ જણાવીને તેમણે પોતાનો ખુલાસો આપ્યો હતો. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ જો રાશનના પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારની તાલુકામાં ઊંડી તપાસ થાય તો કેરોસીન અને અનાજ આપતા ગરીબોનો હક છીનવતા કાળા બજારીયા કરતા દુકાનદારોનો લાયસન્સ રદ થાય તેમ છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, maa Ashapura news channel, Mandvi.
મારું નામ રમીલાબેન છે. અમને રા ભારાપરમાં રહીએ છીએ.
હા, ક્યાં રહ્યો છો બેન? શું તકલીફ છે? રાશન કેમ નથી મળતું?
અમને રાશન ચાલુ હતું ને બંધ થઈ ગયું, ખબર નહીં શું કારણ છે. અમને અહીં ઘણા બધા છે એવા નથી મળતા એવા એમ.
તો શું માંગ છે તમારી?
અમારે ફોર્મ ભર્યા તોય અમને ના જ પાડી કે તમારું બંધ થઈ ગયું, બધા ભેગા થઈને ઉપરથી બંધ કરાવી નાખી કે.
મામલતદારમાં રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે, બધું કરી છે, એ ના પાડી અમને.
કોણ કોણે ના પાડી મામલતદારમાં, પંચાયતમાં?
પંચાયતમાં, મામલતદારમાં, ઓફિસમાં ગયા હતા ત્યાં.
जेको कार्ड आहे हिनखे कीअं अनाज ने कीअं नथो मिले। હવે નવું કાર્ડ બનાવ્યો त असीं वञूं था त असांखे ई फ़रियाद करियूं था का अॻियां वञो, असांजो कीअं न हले। तंहिंमें हाणे असांजो कहिड़ो गुनो हिन में? ने असांखे हिकिड़े वॾे नंढे छोकिरे खे मिले थो अनाज ने वॾे खे कीअं नथो मिले।
કોણ નાલો અહીંયા જો?
मुंहिंजो नालो संतार आहे ने मुंहिंजे छोकिरे जो नालो शौकत संतार पड़ियार, गांव बारापर।
હા, કે વડે છોકરે નાલો કરો હે इनखे मिले थो शौकत खे, शौकत खे नथो मिले, ॿिए कंहिंखे मिले थो?
तंहिंमें शौकत संतार, हा, हिनखे नथो मिले। हा, मुश्ताक खे मिले थो, हा, वॾे छोकिरे खे नथो मिले।
मुश्ताक मिले थो,
इन जो कारण कहिड़ो? असीं फ़रियाद करियूं था त असांखे ईअं चवनि था क दाद नथा ॾियनि, ऐं अॻियां वञो, अॻियां पगला भरियो।
कोई दाद नथा ॾियनि,
त हाणे असीं कहिड़ो करियूं?
મારું નામ રમીલાબેન છે. અમને રાશનની બહુ તકલીફ છે. ન્યાય નહીં મળે તો અમે બધા કચેરીમાં ઘેરા આવશું, બધે ત્યાં બધે ભેગી થઈને લેડીસો બધી બધે ગામો ગામ થાય છે, અમારા ગામમાં જ નથી એમ.
ઘેરાવો કરશો. વિધવા સહાય મળે છે ગામમાં? નથી મળતી?
વિધવા સહાય હજી અમુકની ચાલુ થઈ છે, અમુકની નથી થઈ હજી.
બીજી યોજનાઓ આવે છે ગામમાં કોઈ?
બીજી કાંઈ નથી આવતી, અમુક છે જ નહીં અમારા ગામમાં કાંઈ નથી. સરપંચનું ઠેકાણું નથી, કાંઈ નથી અમારે, કાંઈ રસ્તા જ કાંઈ નથી અમારા ગામમાં એમ.
તું નથી. અમે બધું જી કહી કે તમારું નથી, અહીંયા ના પાડે. અમે મામલતદારમાં ચાર ધક્કા ખાધા પણ અમને ના જ પાડે કે તમને અનાજ નહીં મળે. તો અમે તો મજૂર માણે, કેમ ન મળે અમને?
ને એવા બીજા બધાને મળે ને અમે ગામમાં રહી વાડીવાળાને મળે ને અમને કેમ ન મળે?
તો તમે શું રજૂઆતો
તમે શું રજૂઆત કરો એ કહો અમને. અહીંયાથી અમે જડતું હતું ને બે ત્રણ મહિનાથી અમે પોતે પોતે અમે જે હતા કે છે હવે તમને નહીં મળે, એનું શું કારણ એમ? ને તમારી શું માંગે અમે એ નકા અમે કચેરીમાં ઊભશું હોય મામલતદારમાં. ને અમારે અહીંયા કને કાંઈ ગામમાં સગવડ જ નથી. ને ના અમારે અહીંયા કને કોઈક જાય તો અહીંયા નાવાનું સ્નાન ઘાટ જ નથી. અમે નાવા ક્યાં જઈએ? અમારા માણસ જાય તો વાડીમાં કેનોક બચારા ના પાડે તો અમે જાય ક્યાં? ને અહીંયા બધું હે ને કાંઈ અમને નાવાનું સગવડ નહીં, કાંઈ નહીં નથી ગામમાં રોડ. ને સરપંચને કહી તો કે છે અમે તમે નથી ચૂંટ્યો તો શું તમારું કારણ? અમે ગામને જ દીધું હે ને ચૂંટણી, બીજે કોણ દે તમને વોટ?
મારું નામ છે જસુબેન શિવજી સિયાણી. ને ભારાપરમાં અમે ઘડી ઘડી અમને કાંઈ મળતું નથી. અમે તલાટી, સરપંચ ને અમે બધાને કહી રહ્યા તો અમને વાટ બતાવી દે, તો અમને વાટ શું કારણે બતાવ્યા? અમે એવા કયા સાહુકારે બંગલા બાંધી એનાથી સાહુકાર થઈ જાય? કોઈ તમે તો કોઈ સહાય આપતા નથી, તો અમને કાંઈ મળતું જ નથી. એનું શું કરવાનું?
કેટલો સમયથી નથી મળતો રાશન?
અમને કોક આઠ નવ વર્ષ થઈ ગયા, અમને નથી મળતું સમયથી. અમને રાશનમાં કાંઈ મળતું નથી. એ તો હવે એ એને ખબર, અમને ન ખબર હોય ને કે ક્યાં લઈ યાર આવી.
હલો, ભારા પરથી બોલ, રમણીક લાલ કરશન, બરાબર છે. બાકી અમને આજે ઘણા વર્ષથી અમને કોઈ રાશન નથી મળતું કે નથી કોઈ કેરોસીન મળતું, કે ખાલી એમ કહે છે કે એ લોકો કે ગેસના બાટલા છે, કાંઈ ન મળે, એનો મતલબ શું? બરાબર છે ને? તો અમારે આ મળવું જરૂરી છે અને કદાચ ન મળે તો અમને ના પાડી દો ને. જાણ બધે કરીએ છીએ પણ છતાં કે હવે નહીં મળે તો અમે શું કરીએ ભાઈ? એ લોકો એમ કહે છે, એનો મતલબ શું? મોટી મોટી પાર્ટી મળે છે, અમને મળતું નથી. અમે લેવા ગયા તો કે તમે આની સહી લ્યો, આની સહી લ્યો, મતલબ શું? અમે એક્શન લેવાની જરૂર નથી કાંઈ, અને ને જરૂરી જરૂરી છે ને ને આમાં આપણે મળવું જોઈએ.
મારું બેન વાલભાઈ કુંવરજી ભારા પર રહીને અમે રેશન કાર્ડ અમારું કેટલા દી લોકડાઉનમાં અમને બે વખત મળી, પાછું રાશન કાર્ડ જ નથી મળતું. અમે સાત સાત પાંચ પાંચ વાળાને થઈએ, લેવા ક્યાં જાય? અને ગામમાં એવા કેટલા ઘણ છે કે ગરીબને ન જડે અને સાવકાર ખાય. વાડીવાળાને સો એકર જમીન હોય તો એનો બીપીએલ કાર્ડ અને મજૂરી માણસનો એપીએલ, એટલે તમારું કાંઈ માલ જ ન જડે. તો અમે શું ગામમાં રહી રહ્યા, અમે પણ મોદી ભેગા જ છીએ અને કોંગ્રેસ ભેગા જ છીએ, પણ અમે કેને ખપતા નથી કે શું એમ ભલા પટેલ કેને ન ખપે? બધા ખપે તો કંપનીવાળા ખપે, મજૂરી માણ ખપે નહીં કેને. તો અમે વોટ નહીં તમને. અને સરપંચ એવો, તમે મને વોટ ચૂંટાડે નથી તો સરપંચ નથી બને. સરપંચ બનીને જો આવા કામ ગરીબ માણસના ન કરતા તો સરપંચ કેને કહેવાય? સરપંચ જો ગામનું કામ કરતો હોય એને કહેવાય સરપંચ. આપે શેના ચૂંટ્યો એને કે આપણું ઝીણા માણસનું કામ કરે. ઝીણા માણસનું કામ એક બાજુ રહે, સાહુકાર માણસનું કામ થાય. અને સાહુકાર ગાણો માણસ હોય એ રેશન કાર્ડ લે અને ગરીબ માણસ હોય એ વેચાત લઈને ખાય, મૂલે જાય તો વેચાતો લઈને ખાય. એટલે શું અમારા માટે કાંઈ સરકાર નથી એમ? નરેન્દ્ર મોદી તો કેટલી સહાય કરે છે, પણ અમારા માણસ સારું દેવા સારું કોઈ તૈયાર નથી. અમે ખાઈ બસ, તમે ન ખાજો.
આ બધે લેવાવાળા એવા છે ચૂંટેલા કે હમ ખાય સબકા ખાય, તું કોઈ કા ન ખાઓ, તમે ખાશો તો અંધા થઈ જશો.
વીરબાઈ કાંતિલાલ કેરાઈ, ભારાપરમાં, ભારાપર ગામમાં અમને ફોર્મ ભર્યા અમે બે ત્રણ વાર પંચામાં, તો અમને ન મળ્યું, તો હવે અમે મૂકી દીધું એમને એમ
એ શું ક્યાં રજૂઆતો કરી તમે?
મામલતદારમાં કે અમને કંટ્રોલ નથી મળતી એમ.
મામલતદારમાં. અહીંયા સ્થાનિક કંટ્રોલવાળા શું કહે છે?
કંટ્રોલવાળા કે તમારું ઉપરથી કંટ બંધ થઈ ગયું એ તો ન મળ્યું અમને, કે તમારું બંધ થઈ ગયું ઉપરથી.
તો તમારી તમારી શું માંગ છે?
અમને તો જોઈએ છે, ગામમાં બેઠા એ મજૂર કરવા એ તો કંટ્રોલ તો જોઈએ ને.
મારું નામ જયેશ ચંપકલાલ સાવલા, ગામ દુર્ગાપુર. ના, આ શું છે કે જે એનએસએફ કાર્ડ છે એને બધાને મળે છે. નોન એનએસએફ હશે એનો બંધ હશે. નોન એનએસએફ જે સદર છે એ નોન એનએસએફ છે ને મધ્યમ વર્ગ છે એને એનએસએફ છે, બીપીએલ વાળા છે એ બધાને ચાલુ છે. આ ગ્રાહક બેઠા છે, તમને પૂછી શકો છો બધાને. જવાબ તો અમને બધાને વ્યવસ્થિત આપીએ છીએ. અમારા કને એમને બોલાવો, કોઈ દિવસ ખોટી રીતે કોઈ જવાબ નથી આપે આપણે એમને. ને એને નોન એનએસએફ એનએસએફ હશે તો જ બંધ હશે, નકર બંધ ન હોય.
તો ભારાપરમાં કેટલા કાર્ડ છે એમને મળે છે?
અમારે અહીંયા કોઈ કાર્ડ કાર્ડ ધારકને કોઈ તકલીફ પડતી નથી.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા ભુજમાં સામૂહિક શાદીનું આયોજન તારીખ સાત ત્રણ બે હજાર એકવીસના કરવામાં આવેલ છે. ફોર્મ વિતરણ ચાલુ છે. સમૂહ શાદીમાં નામ નોંધાવવા માટે યુવતીની ઉંમર અઢાર વર્ષ અને યુવકની ઉંમર એકવીસ વર્ષની રહેશે. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ દ્વારા અખિલ કચ્છ મુસ્લિમ સમાજ માટે નવમી સમૂહ શાદી યોજાશે, જેમાં કચ્છના તમામ મુસ્લિમ જમાત દુલ્હા દુલ્હન ભાગ લઈ શકશે. આ સમૂહ શાદી દાતાઓના સહયોગથી યોજાય છે. ફોર્મ મેળવવાનું સ્થળ: ભારત લોન્ડ્રી, મદ્રેસા ફૈજે ગોસે આઝમ, સંજોગનગર, મોટાપીર રોડ, ભુજ, કચ્છ. સંપર્ક: હાજી મોહમ્મદ રફીક બલોચ, છન્નું આઠ તોતેર ચૌદ ત્રણ અઢાર. સુરેશભાઈ અમૃતલાલ જણસારી, અઠ્ઠાણું બે ચોપન અઠ્યાસી ત્રણ છવ્વીસ. સમૂહ શાદી કચ્છ મુફ્તી સાહેબની દુઆથી તારીખ સાત ત્રણ બે હજાર એકવીસના યોજાશે.